અમારા મારા ઘરે ઘરે છે ભી. એક ટાઈમનું 12થી 12.5 લીટર દૂધ છે, કદાચ 13 લીટર પણ કરતી હોય, પણ 12 તા કમ્પલસરી કાયમ. આખા દીનું 24, 24.5 લીટર, 24-25 લીટર દૂધ છે આનું. તો 24, હા, 24 પછી 24 પછી પછી તો કાંઈ ગુંજ ને. વિડિયામાં એને થમાતી આપી. જાય. સાવાની ડિટેલ આવે ગઈ. રામ રામ દૈરાની કી દાયરો બધો મજામાં ને તમારું સ્વાગત છે નવા વ્લોગમાં. આપણે કીધું ને કહેતા હતા કે આલા કાકાની ભીહુનો વ્લોગ બનાવવો, વ્લોગ બનાવવો, વ્લોગ બનાવવો, પણ વ્લોગ બનાવવાનો વેત જ નહોતો આવતો. આજે આલો કાકો તો ઘેર ને જ, પણ મેં એને ફોન કર્યો તો મને કે તું જાણે કે વ્લોગ બનાવ, એટલે કે અમારે બે ભીહુના મને ખબર હોય કાં ડિટેલ છે કાં નહીં હતી. એક એની ભીહુને મને ખબર હોય ને મારી ભીહુને એની ખબર હોય, એટલે હું કાલ તો હું જાતે વ્લોગ બનાવલા. હાલો વ્લોગમાં આગળ આગળ કન્ટિન્યુ રહીજો. ભીહું હારામાં હારી જોવા જડીએ, ભીહું બહુ હાર્યું રાખે, રાખે થોડી 4થી 5 રાખે છે, 15 ટોટલ ઢોર છે 15, પણ મોટા 5 6 7 8 મોટા છે, બહુ ઝાઝા ને. અહીં તો એક જાતનો તબેલો છે કહેવાય, પણ અમે નાના મોટું પશુપાલન કરીએ, બહુ મોટું પશુપાલન કરતા નહીં. મારો તો આગળ વિચાર છે વધારે પશુપાલન કરવાનો, પણ આલા કાકાનો બહુ વિચાર ને એની કે એટલામાં એટલામાં આપણે રાખવું, એટલામાં એટલામાં એકલા માણસ છે એટલે કે એટલામાં એટલામાં પૂગે થઈ ગયા. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આગળ આગળ બધો એના વ્યૂ છે, એની બાંધકામ મારાથી તો ઘણું સારું એનું બધું બાંધકામ છે, રેણી કેણી હાસવાની રીત એ બધી મારાથી ઘણું સારી છે. હાલો કેટલા ટાણા નીણ નાખે એ બધી મને ખબર છે, કેટલા ટાણા નીણ નાખે, કામ નાખે. એ વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. એ જો ચેનલમાં નવા હોય જોવાવાળા તો સબસ્ક્રાઈબ કરી દીજો અને આગળ શેર કરજો અને લાઇક શેર કરવાનું ન ભૂલતા. જૂના હોય એ લાઇક શેર કરી દીજો, નવા હોય તો કોઈ સબસ્ક્રાઈબ કરી દીજો. આપણે શુભ શરૂઆત પહેલાં તો ગાયથી જ કરીએ. જો આ ગાય છે, એનું નામ છે મઘુ. પેલ વેતરી ઓળકી છે ને વિયાણી એની જો આ વાસડો છે. આ વાસડો તમને કેટલા મહિનાનો લાગે?
આ 4 મહિનાનો વાસડો છે. કેટલા મહિનાનો? 4 મહિનાનો. ચારનો નહીં, 3.5, 4 મહિનાનો વાસડો છે. મઘુડી છે ને થોડીક મારવાની એવા છે, બીજા માણસને, અજાણ્યા માણસને મારે બહુ. એ જોયું, જો આનું નામ છે પોચકી. એ તો ઊભી નથી થઈ, પણ હવે વાકણે ઊભી થાય. ને આ છે ગામમાંથી ભીંસ લીધી હતી, ઈણી ગામમાંથી લીધી હતી. આ પેલ વેતરી ખડે, આ બીજું ત્રીજું વેતર આને પેટમાં છે ને આને બીજું વેતર પેટમાં છે. એક વેતર વ્યાય અટાણે દોવે, આ પેલ વેતરી છે. ને આ એક મોટી ભીંસ છે એના ટોરામાં, આખાઈથી મોટી ભીંસ છે આ. ને આ સેલ માટે અવેલેબલ છે, સેલ કરવાની છે. હજે કાશી મહિના દીની અંદર ઈ મહિનો માથે લઈ કે મહિનો, એક મહિના દીની કાશી છે. ને 2.5 લાખ રૂપિયા કિંમત છે આ ભીંસની. જો કોઈને લેવી હોય તો હું આમાં સ્ક્રીનમાં એના નંબર નાખી દઈશ આલા કાકાના, તો તમે આલા કાકાના નંબર ઉપર ફોન કરી શકો. હાઈટ, લંબાઈ, ઊંચાઈ બધી રીતથી પૂરી, હાઈટ બધી પૂરી. જે એનો પાડો પણ છે. જોવે હગો, મારી હાઈટ કેવડી છે? અમારા મારા ઘરે ઘરે છે ભી, એટલે ઘણી ઊંચી છે. તો રૂબરૂ આવે ને જોવે છે ભાઈ, આ ફોનમાં ને વિડીયામાં ન ખબર પડે, પણ થોડીક વિડીયામાં જોયું હોય તો આપણે માઇન્ડમાં આવે જાય કે ના ના ભીં કેવી છે. ઓલી ભાઈ ઊભી નથી, ઊભી થયા પછી એની અડર ક્વોલિટી અને અડર ક્વોલિટી આણી ખૂબ સારી છે. એક ટાઈમનું 12થી 12.5 લીટર દૂધ છે, કદાચ 13 લીટર પણ કરતી હોય, પણ 12 તા કમ્પલસરી કાયમ. આખા દીનું 24, 24.5 લીટર, 24-25 લીટર દૂધ છે આનું. તો 24, હા, 24 પછી, 24 પછી, પછી તો કાંઈ ગુંજ ને. પણ આ તો કામ કે આ મોટી ભીં છે એટલે કદાચ આલા કાકાને વેચવી છે, નકર ભીં વેચ્યા જેવી નથી કંઈ એબ ને તો અમારે કંઈ ઓકે છે ભીં બધી રીતથી, સાત સ્વભાવની છે હાવ.
આ શા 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 શા. ને આ છે ભૂખર, આનું નામ છે ભૂખર. આ એની ઘરની પાડી છે. આની ઉંમર છે 7થી 8 વર્ષની. પેટમાં કેટલામાં વેતર છે? પાંચમું વેતર પેટમાં છે. કેટલામું? પાંચમું. ને ઉંમર એ છે, હા, 8 વર્ષની હોય કે 7 વર્ષની, 8 વર્ષની હોય. 2 વર્ષની હતી ને તે તો ફરી ગઈ હતી. એટલે 2, 3, 4, 5, 6, 7, હા, 7 વર્ષની છે ને આ એની પેટમાં લગભગ પાંચમું પેટમાં છે. આ પાડી છે ને એ પાણી છે ભૂખરની. આ પાડી આની છે. આ છે એ પોચકીની પાડી છે. આ વરસદીની, 1.5 વર્ષની છે, 1.5 1.75 વર્ષની છે આ પાડી. ને આ એની ગામમાંથી લીધી ખડેલી. ને આ ખડેલાની છઠ્ઠા મહિનાનો ગાભ છે. આગળ ઊભી નથી, ઊભી આગળ થાય એટલે ઘડીક આપણે બ્લોગ બનાવી લઈએ તો ઊભી થઈ જાય. ને આણી ચોથો મહિનો હાલે છે. હવે આ લગભગ કેટલુંક હજુ કામ બહુ દેખાતું નથી, ચેક કરીને. આ પાડી છે એ પણ ભૂખરની છે. આ બેઠી ને આ પાડી, જા આ પાડી બ્રીડમાં કંઈ ઘટતું નથી. એક આ પાડી છે, આ એની ગામમાંથી લીધી હતી હમણાં જ, નાની હતી. ને જો આ પાડો છે ને એ ઓલી મોટી ભીંનો પાડો છે. જો અટાણે ઊભી ને એ મોટી જબર એનો પાડો છે. જો આ પણ સેલ કરવાનો છે, કોઈની લેવો હોય તો કહીજો. એની માનું 112 લીટર એક ટાઈમનું દૂધ છે ને દૂધ મિલ્કમાં સારી છે. એટલે જો પાડો એ બહુ સારો છે. પણ હમણાં છે ને આ થોડાક વર મેના કારણે એકને એક ખીલે બાંધ્યા રહે એટલે એ થોડાક દુબરા દેખાય. ને ઘણા વા બાંધે ને તો માદણા બહુ કરે, ખૂબ માદણા કરે. ને આલા કાકાનો નિયમ એવો છે કે માદણામાં ઢોર બાંધવાની મનાય. જો તડકો હોય ને તો જ બાંધવાના, નકર નહીં.
જા હરિંગ ગા ગમાય છે બારોબાર. 4 વાગે બારોબાર કાઢી નાખવાના, પાછા સવારમાં વહેલા દોવે ને અંદર લઈ લેવાના. ને આ શેડ છે અમારે નરિયાવાળો, મારે નરિયાવાળો છે ને આલા કાકાને નરિયાવાળો શેડ છે. એટલે આ નરિયાવાળા શેડમાં છે ને ઉનાળામાં એકદમ મજા આવે ઢોરની. આ પાડડા માટે તો આ રાખ્યો સાદો શેડ, એમ આપણી રીતથી બનાવેલ, એમ કે મેં પાણી હોય તો એને નાવાનું છૂટ, ભીહુની ઓછી નાવાનું છૂટ. આ એમાં લંબાઈ ઊંચાઈમાં કંઈ ઘટતું નથી, ઓલીથી પણ ઊંચી છે. આ જે આ ભીં છે ને એથી પણ હાઈટમાં આ ઊંચી, અને છઠ્ઠા મહિનાનું ગાભ છે અટાણે. તો આ કંઈ અમારે બીજી સેલ કરવાની નથી, ખાલી સેલ કરવાની તો એક જ છે. પાછા ક્વોલિટી બતાવવા કે કેવી છે. જા ભૂખડ પર ટાઈમ એક ટાઈમનું 8 લીટર દૂધ છે આનું. 8 8 16, 16 લીટર આખા દિવસનું દૂધ છે. એ પણ સેલ માટે ને વિડિયામાં એને થમાતી આપી. સાવાની ડિટેલ આવે ગઈ. આની એક ટાઈમનું 100 લીટર દૂધ છે, આખા દિવસનું 12 લીટર. પેલ વેતર હતું ને બહુ નોકરી સાકરી વાળું નહોતું, તો સારું કહેવાય. પેલ વેતરામાં 100 લીટર દૂધ આવ્યું એ સારું કહેવાય, ખૂબ સારું કહેવાય. આ કોઈ બ્રીડ બહુ નથી આમાં દેખાતું, પણ દૂધ ઉત્પાદન સારું, કેપેસિટી દૂધની બહુ સારી. આ પોચકી આકણે ઊભી થઈ, આ વાસરની બહુ ચોખ્ખી. નહીં તો આ એવી જ ચોખ્ખી છે. આ મોટી ભીંસ આ વાસરમાં તો ખૂબ ચોખ્ખી છે, મેં કંઈ કહેવા પૂરતું જ નથી. મેં કહા હાવ છે ઝીણ કુકડી, પણ એક ટાઈમનું દૂધ 9.5થી 10 લીટર દૂધ છે, આખા દિવસનું 20 લીટર દૂધ આ એકલી કરે, તાજી હોય ને તાર.
નકર હાવ નાનકડી ભીં હે, ઝીણકી ને હાવ દેહી. નીણ નાખવાની વાત કરીએ તો એક સવારમાં સવારેથી જ ચાલુ કરીએ. સવારમાં માં ઢારિયામાં લઈ ને નાખે મગફળીનો પાલો માંડવ્યો. પછી આગળ ચાર ટાઈમ નીણ નાખે ને અમે બે ટાઈમ જ નાખીએ. મગફળીનો પાલો ને કાંકની 12 વાગ્યા અત્યારે જે અટાણે ખડ વાટવા ગયા લોકો કાકો ખડ વાટને આવીએ, એ ખડ સીધું નાખી દેવાનું. પછી પાછી 4 વાગે બરોબર કાઢે ને તાર ના પાછું મગફળીનો પાલો નાખવાનો, થોડો થોડો, બહુ નહીં. પછી હાંજી નેપિયર ખડ ને બે ટાઈમ પાણી. ને જો બ્લોગ ગમ્યો હોય તો લાઇક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ આગળ શેર કરજો. ને જો કોઈની ભીંસ લેવી હોય તો હું એના નંબર નાખી દઈ, તમારે એમાં ફોન કરવાનો. એનો સારાનો સ્ટોક છે, પાંડવીઓ ખારીઓ મિક્સ છે. આ સાયર છે, આ ખાણ પીડ્યું. મેનેજમેન્ટ બહુ સારું છે. એટલે કાકા નારિયેળીના રોપ બનાવ્યા એની.